જૂનાગઢ અંબાજી ગાદીનો વિવાદ અત્યારે હાલ સમગ્ર ગુજરાતમાં ચર્ચાનો વિષય બન્યો છે. એક બાદ એક સંતો મહંતો ઉપર આક્ષેપો લાગી રહ્યા છે. આ બધાની વચ્ચે જો કોઈ ચર્ચામાં નામ રહ્યું હોય તો એ છે maheshgiri bapu. Maheshgiri bapu પર અનેક એવા આક્ષેપો લાગ્યા, તે બાદ તેમને એક સત્યનો રણકાર કરીને એક પત્રકાર પરિષદ હતી તેને પણ યોજી હતી ને તે બાદ હવે તે પહોંચ્યા છે ગંગા કિનારે. ગંગા કિનારે જઈને maheshgiri bapu દ્વારા અનેક એવા મોટા ખુલાસા કરવામાં આવ્યા છે. આજે તેના વિશે વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Maheshgiri bapu લગભગ એવું લાગી રહ્યું છે કે તે પોતાની ગાદી માટે ઝઘડી રહ્યા હોય એવું. જોકે એ બાદ સત્યના રણકારમાં તેમના દ્વારા ખુલાસો કરવામાં આવ્યો હતો કે મારે ગાદી જોઈતી નથી તો પછી તમે કેમ આ વિવાદમાં આવ્યા છો, એવી વાતો છે તેવી અનેક વાતો વહેતી થઈ હતી. હવે આ બધાની વચ્ચે maheshgiri bapu છે જે અત્યારે હાલ ગંગાના કિનારે પહોંચ્યા છે. ગંગાના કિનારે જઈને જાણે પોતાના પાપ ધોતા હોય તેવા અનેક એવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. એટલું જ નહીં, તે બાદ ત્યાં તેમને સૌથી મોટો ખુલાસો કર્યો હતો. સૌથી પહેલા તો મહેશગીરી બાપુને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે તે.
જય ગિરનારી, નમો નારાયણ. અત્યારે હરિદ્વારમાં ગંગાજીના ઘાટ ઉપર છું અને જે રાણપુરમાં ચાલીસ દિવસોના યજ્ઞ થઈ રહ્યા છે એના આમંત્રણ માટે નીકળ્યો છું, જેમાં હરિદ્વાર, દિલ્હી, મહારાષ્ટ્ર, ગુજરાત બધા સંતોને, મહંતોને આમંત્રણ આપવા માટે નીકળ્યો છું. તો મેં કીધું કે આપને ગંગાના દર્શન કરાવી દઉં, તે માટે આ ગંગાના ઘાટ ઉપરથી આપ સૌને નમન. અને એટલું કહીશ કે ગંગા જેટલી પવિત્ર છે એ પવિત્ર ઘાટ ઉપરથી વાત કરી રહ્યો છું. ધર્મનો વિજય થશે, પણ જ્યારે સફાઈ અભિયાન કરે ત્યારે ધૂળ ઉડતી હોય એની ચિંતા નહીં કરવાની. સત્યના સાથે રહેવું, ધર્મના સાથે રહેવું, એટલું યાદ રાખવું. બાકી તો બધું ચાલતું રહે. આ વાદળો આવશે, વાદળો જશે, પણ સૂર્ય પાછો એ ઉદિત થશે અને એનો પ્રકાશથી પ્રકાશિત કરશે. જય ગિરનારી, નમો નારાયણ.
અત્યારે હાલ તેમના ઉપર એવા આક્ષેપો લગાડવામાં આવી રહ્યા છે. આક્ષેપો અમે નહીં પરંતુ એવી વાતો વહેતી થઈ છે કે અત્યારે હાલ જો તે ગંગાના કિનારે પોતાના પાપ ધોવા પહોંચ્યા છે અથવા તો પછી પાપ ધોઈ રહ્યા છે, તો તેમને એવા ભૂતકાળમાં કયા પાપ કરેલા છે કે અત્યારે હાલ મહેશગીરી બાપુને ત્યાં જવું પડ્યું. આ આક્ષેપો અમે નથી લગાડતા. આ આક્ષેપોની ચર્ચાઓ છે જે અત્યારે હાલ સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે. લોકો અત્યારે એવી વાતો કરી રહ્યા છે કે જો મહેશગીરી બાપુએ કોઈ પાપ કર્યા જ નથી તો તે ગંગાના કિનારે શા માટે પહોંચ્યા છે? એટલું જ નહીં, ગંગાના કિનારે પહોંચ્યા છે ત્યાં કોઈ યજ્ઞ છે તો પછી શા માટે ગંગાના કિનારે જઈને તેઓ પોતાના પાપ છે તેને ધોઈ રહ્યા છે? આવા આક્ષેપો અત્યારે હાલ સમગ્ર ગુજરાતની જનતા છે અથવા તો પછી જુનાગઢની જનતા છે જે તેમના ઉપર લગાડી રહી છે અને આવી અનેક એવી વાતો છે જે અત્યારે તેમના માટે થઈને વહેતી થઈ છે. આપણે દ્રશ્યમાં જોઈએ એ પ્રમાણે maheshgiri bapu છે તે ત્યાંથી કહી રહ્યા છે કે હવે સાફ સફાઈ કરવાનો સમય આવી ગયો છે.
હવે અહીંયા એ પણ એક સવાલ થાય છે કે maheshgiri bapu કઈ સાફ સફાઈની વાત કરવા માંગે છે? એટલું જ નહીં, કારણ કે જુનાગઢ અંબાજી ગાદીનો જે વિવાદ સામે આવ્યો હતો તે બાદથી મહેશગીરીનું બાપુનું જે નામ છે તે દિવસે ને દિવસે ચર્ચામાં આવ્યું હતું, એટલે આના ઉપરથી અનેક એવા સવાલો છે જે ઊભા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.